આવ્યો નથી. અરે રે, મને ગઈ પણ આવ્યું, મારું શરીર સારું રહેતું નથી, તોય હું આ મારો છોકરો માલો હજુ દેખાતો નહીં.
માં માં હમા હમ આવી ગયો છું.
આ બેટા માલા, જો મને આવાયું ઘર પણ મારું શરીર સારું રહેતું નથી, માટે એક તું કામ કર,
બોલ ના માં, શું કામ કરું?
તું તારી હારી જા અને તારી વહુને તેડી આય.
અને કોણ?
અને
હા માં, તો મારી વહુને તો તેડતો આવું, પણ ઓણું કરતા મને નહીં આવડતું.
જો તો તું તારા હારાની મા મરી ગયા હતા ને, એટલે તું તારી વહુનું રાવણું કરતો આવજે અને હોણું કરતો આવજે.
હા હારમાં લે, હા હા જઈએ, હા જઈએ છે માં. રાવણું કરતા આવીએ અને ઓણું કરતા આવીએ.
અરે.
અલ્યા મારો ભાઈબંધ મેરકો હજુ ના દેખાયો.
ચમ ભાઈ મારા?
અલ્યા મેરકા, ઓ મેરકા, હું તને બાપ કરું છું, પણ મારા ભાઈબંધ તું દેખાતો નહીં.
અરે મૂર્ખા, બાપ તો ઢોરનો થાય, મોણાનો નહીં. મારા દોસ્ત તને ઢોર દેખાવ છું.
એટલે ઓલ્યા, હું તો ભૂલી ગયો છું, તો ઢોર છું, તું તો માણસ છું. પણ ભાઈ ઢોર આખો દાડો ઢોરો ચાલીએ અને ઢોરા ભેગા રહીએ એટલે ઢોર જેવા થઈ જવાય છે.
બરાબર, સારું હેડ. ચમ મને યાદ કરતો તો?
અલ્યા મારી વહુને તેડવા જવાનું છે.
અરે પણ તારી વહુને તેડવા જવાનું એમાં મારું શું કામ છે?
અબ્બા જો મારી માએ એવું કીધું છે ને કે બેટા મારા તું જા, તારી હાહુ તારા હાહરાની માં મરી ગયો હતો ને પણ હું જઈ નથી, એટલે ઓણું કરતા રાવણું કરતો હોય, પણ મને રાવણામાં ખબર પડતી નહીં. એટલે મેં વિચાર કર્યો કે તને હંગાત લઈ જઉં, તું આવીશ ને? હબા હા હા.
બરાબર, એવી વાત થઈ ને. પણ એમાં મારું શું કામ છે લ્યા?
અલ્યા લોચું એવું છે કે હું રાવણું તો અરે ઓણું તો કરતો આવું, પણ રાવણું કરતા મને નહીં આવડતું, એટલે મારા હંગાત આવે ને.
આ રાવણું કરવાનું આ મને થોડું થોડું આવડે છે.
હા
કેમ કહું, જાણ મારી મા મરી ગઈ ને તાર હું બહુ રાવણું કરું છું, એટલે મને આવડે છે.
હા હા, તું મારા હંગાત આવ્યો જ ને.
હા,
હબા
જો આવું તો ખરો, પણ તારા હાહરાના ઘેર જઈને તું આ હબા હબ ના કરે ને તો જ આવું.
હાલ ભાઈ, નહીં કરું છે. હે લ્યા, મારું હારું ચાના હેડ હેડ કરીએ છીએ, પણ મારા હારાનું ગોમ તો આવવાનું નોમ દેતું નહીં. એ મારા હારાની માં મરી જઈ ને તો અહીં આગી જજે. આ મારા આજે રાવણું કરવાનો વારો આવ્યો, નકર આ મારો ભાઈબંધ મેરકો મારા બૈરાના એકલો તેડી આવો. કારણ કે એની માં એ મારી માં અને મારી વહુ એ એની વહુ.
ત્યાં મારી બહુ એટલે માં બધવાની થાય, વહુ કોક એકની થાય, તારી વહુ એ મારી વહુ ના થાય, ના થાય.
ચમલ્યા, તારી માં મારી માં થાય તો મારી વહુ ચમ તારી ના થાય?
પેલી બેઠી છે આ જેમ છેલ્લે સારી યાર ના થાય,
હા, પણ મિરકા, મારી માં કેમ ના થાય? એમ બધવાની થાય.
એટલે ના થાય યાર.
હારું છે મિરકા, સારું થયું તને હંગાત લાવ્યો. મને આવું કોણ શીખવાડો? પણ મિરકા, તને આ બધું કને શીખવાડ્યું?
એટલે મારા એટલે તો તું ડોબો ચારું અને આખો દાડો ડોબો જેવો થઉં તો હું ઘેર નવરો, એટલે મને રાહું કરતે આવડે, જમવા જતે આવડે, બધું આવડે.
હા લ્યા, સાચી વાત. આપણે તો ઢોરો ચારવામાંથી ઊંચા આયા નહીં અને કોઈ શીખ્યા નહીં. હવા
જો તારા હાહરાના ગામમાં જઈએ ને એ તારા હાહરાનું ઘર જોડે આવે ને એટલે તારે છે ને કશું કરવાનું, માથા ફાળ્યો પર દેવાનું અને જોર જોરથી રોવા માંડવાનું અને કહેવાનું, ઓ મારા હાહરાની માં, તમે ચમ મરી છો, ઓ મારા હાહરાની માં, તમે જીવ્યો હોત તો મારું મારું કરાવી દીધું.
હા હા
આવું બધું કહીને રોવાનું.
હા.
અને તું જો આવું કરે ને એટલે તને ગમે તે તારા હાહરાના ઘરમાંથી કોકનું કોક આવીને તને સોનો રાખશે.
અરે પણ મીરખા, મારો હાહરો મને સોનો નહીં રાખે તો રોઈ રોઈ મારા હાહરાની પાછળ નહીં જતો રહું?
જતું રહે, જતું રહે, એટલે ગમે ત્યાં સોનો રાખશે બાપા, ચિંતા ના કરે ને યાર.
મિરખા, સારું થયું તો તને હંગાત લાવ્યો, એટલે કે મને બધું બધું કોણ શીખવાડો? પણ મિરકા, હું બહુ થાક્યો છું.
જો આ પેલું હમણાં દેખાય ને એ તારા હારાનું ઘર છે. હવે તૈયારી ચાલુ કરી દે. હેડ પોતે પાટ અને રોડ અત્યારથી રોતો રહ્યો બાવ.
ના, ઓ ભગવાન, કોઈ દાડો આ રાવણો વાણો હંગાત ના કરાવતો. કો તો વાણું એકલું કરાવશે, કો તો રાવણું કરાવશે. હે ભાઈ હે, એટલે હે ને હે.